ફાળાની બુકની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી લખાવી ફાળાની બુકને અવશ્ય વધાવી લેજો. જાજુ ન કહેતા અમારું જય રામદેવ રામામંડળ ગામ માણેકવાડા, એમના પ્રમુખ છે બાપભાઈ ભુવા, ઉપપ્રમુખ જયદીપભાઈ મોલિયા. જે કોઈ ભાઈઓએ અમારા મંડળનો કોન્ટેક્ટ કરવો હોય તો સ્ટેજ પાસે આવી કાર્ડ મેળવી શકે છે. અને આજનું જે લાઈવ ચાલી રહ્યો છે એવા મિસા ફોટો એમાં લાઈવ ચાલી રહ્યું છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો વિનંતી. જય રામાપીર, જય અલખધણી.
તો હાલ ભાઈ, હે મારા ઠાકરને યાદ કરવો હોય, ભેગો ભેગો મારા માણેકવાડાના પીરને યાદ કરવો હોય, પણ કેવો
કેવો
હે આજ ખોટે મોર ટહુકિયા અન વીરા વાદળ ચમકી વીજ અન મારા રુદાને આજ રાણો હાંભર્યો. હે વીરા આવી રે યહાઢી બીજ.
હે જોને મારા માણેકવાડાના દરબારમાં અનવીરા ધરામ ધજા લહેરાય રે, એ પણ આવા દુખિયા આવે બધા દોડતા. આર રે એ વાલા ઈ તો હસતા રમતા જાય. વાહ વાહ કચ્છી, વાહ કચ્છી, વાહ કચ્છી. એ હા મારા બાબુ ભુવાની મોજ. હા વાહ જયદીપ મોલિયા,
વાહ મારું માણેકવાડા, હા માણેકવાડા, હા
વાહ સાજિંદા, વાહ સાજિંદા.
વાહ ગોવાડ.
માણેકવાડાનો રાજા જવું તરે ન્યા ડંકો જો, માણેકવાડાનો રાજા રાજા રાજા.
આ મીશા ફોટો, આ મીશા ફોટો, આ
માણેકવાડાનો રાજા જ્યાં ઉતરે ન્યા ડંકો જો, જોવાની જોવાની આવી જોવાની ઝુમત રે જાવું મારે માણેકવાડા, આવી જોવાની ઝુમત રે જાવું મારે માણેકવાડા, માણેકવાડા.
એવા આજના ઉધારા વાલા માણેકવાડા માં કરશું જો. એ આજના ઉતારા વાલા માણેકવાડા માં કરશું જોજો. આવી જોવાની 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 ઝૂપત રે જાવ મારે માણેકવાડા, આવી જોવાની ઝૂપત રે જાવ જય માણેકવાડા ના ધણી, વાડા ના ધણી. ઓહો લા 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 લા. મહાદેવ હર. સોમનાથ મહાદેવ હોડિયા કરું તમારી સે, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. સોમનાથ મહાદેવ હોડિયા કરું તમારી સે, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ઘોડલે રમે પૂર્ણનો જતી, જાપતિત જપે જતી ને સતી, આરતી રોજ હું કરતી. હર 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 મહાદેવ હોડિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ હોડિયા, શંખેશ્વર મહાદેવ.
એ મારી હો નાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, મારી હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ઓ ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. એ ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. સામે બેઠા સામળિયા ને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. વાહ મોજ વાહ મોજ.
એ હા ભાઈ હા. એ ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, મોરલીનો હરવો હાથ કે મોરલી વાગે છે, મોરલીનો હરવો હાથ કે મોરલી વાગે છે, ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, ઝીણી ઝીણી મોરલીયું વાગે. पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल मन के दर्पण में श्री के दर्शन पाएगा।
અમારે દીપભાઈ સોજિત્રાનો ફરમાઈશ હોય કલ્પેશભાઈ પોલરા અને ધર્મેશભાઈ પોલરા અને પવન વાઘાણી માટે ભાઈબંધીનું સોંગ ગાવું હોય ત્યારે, ઓ અમે એકલા નથી ભાઈઓનું હારે છે ટોળું, અમે એકલા નથી ભાઈઓનું હારે છે ટોળું. વટે ચડા જદી વટે ચડા તેદી ચેપ્ટર તારું પૂરું પૂરું. વાહ સાઉન્ડ. અમે એકલા નથી ભાઈઓનું હારે છે ટોળું, અમે એકલા નથી ભાઈઓનું હારે છે ટોળું. જેદી વટે ચડા જેદી વટે ચડા તેદી ચેપ્ટર તારું પૂરું.
काली कमली वाला मेरा यार है, काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तो दिलदार है, अल्लाह मेरे मन का मोहन तो दिलदार है।
हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय श्री राम, जय श्री राम। हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे सूरत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय जय श्री जय जय श्री રામ બોલેગા. એ ભાઈ, એ નેહડામાં જમાવટ પાડી દીધી,
હો એને જમાવટ પડી ગઈ ભાઈ.
પડી ગઈ ને?
હા ભાઈ, એને હવે કઈ કામ હોય તો કે, નકર હું જાઉં છું, મારે થાય છે મોડું
હો, ક્યાં જવું છે? પણ તારું કામ છે, ઉભો તો રે, નાનું એવું કામ છે.
કામ છે. ભલા માણા તું કામ વગર બોલાય નહીં, મને તારી ખબર છે.
એટલે તું કામ ન આવતો બીજું કોણ કામ આવે ભાઈ?
હા ઈ હાસુ, અમે જ કામ આવીને ભાઈ, એ તો વાત છે.
તાઈ ભડ, એ કામમાં કાંઈ છે નહીં, નાનું એવું કામ છે.
હો બોલ બોલ ભાઈ.
આજ દહ દહ દાડા વિયા ગયા,
એ દહ દહ દાડા વયા ગયા,
અગિયારમો દી થઈ ગયો ભાઈ.
અગિયાર મોદી થઈ ગયો.
એ ગગલો ઘોડાનો ગયો ઈ ગયો, આવ્યો જ નથી એની માં જેવો.
હું વાત કરીશ, ગગલો વયો ગયો, આવ્યો નથી,
હા, તાઈ નથી આવ્યો.
છોકરું ઘોડાનું ગયું.
મારા ગગલાને મેં નથી જોયો. બોલ,
એટલે તે ન જોયે તો કોણ ગામના સરપંચ જોવે?
એ કેવા કલર નો છે એ હવે તો નથી ખબર.
નહીં.
નહીં,
એ હવે તો ધૂળમાં આરોટી આરોટી એની માં જેવો કારો પડી ગયો છે.
હા, એની માં કારી નહોતી, નમણી હતી.
હવે ઈ બધું એક જ થાય ભાઈ.
હા એમ ભડ.
હો
એ ગગો કે કાકાને ઘરે જાઉં છું, ગયો ઈ ગયો, ઘોડાનો આવ્યો જ નહીં.
હા,
તારી આવ્યો છે
એટલે ભાઈ મારે ત્યાં ગગલો આવ્યો નથી, આવ્યો હોય તો કઈ ન દઉં.
તો હાચું ઈ ભાઈ, તો તો તું કઈ ન દે, આપણે એવું રાખ્યું.
હે એ તો વાત છે. એ પણ મેં તને ચોકડી કીધી ને, ત્યાં થોડીક વાર રિહાણો તો
હા, ન્યા હું ગયો તો ઈ
મને હું ખબર ભાઈ તો.
આ બગાડીને ધોડ કરશે ભાઈ.
હા ભાઈ, એ ઈ તો ન્યા ક્યાંક કદાચ આટો મારવા ગયા હોય, રિહા તો રિહા તો કઈક થોડું ઘણું બોલતો ગયો ને પાછો વયો ગયો.
હો હા, એ હું કેતો તો કઈ ખબર છે?
થોડું થોડું સંભળાણું ભાઈ મને તો.
હું સંભળાણું તને?
હા ભાઈ, એ ઈ કે મારી ઓના આણુલા તેડી આવો
હો હા
તો હું ખાઈશ,
હા, અને ખાવા દઈશ.
હા અને કામ કરવા દઈશ, નકર ભલા માણા ધરાઈને ધાન નહીં ખાવા દઉં, એવું ગગલો કઈને વયો ગયો.
હા, એ ભારે કરી ભાઈ, આણાની હઠ લઈને બેઠો.
તો એ છોકરું બગડ્યું ભાઈ, તે મોઢે સડાયું હોય
એ તારા ભેગું રહી રહી ને હા બગડીને ધૂળ થઈ ગયું.
એમ.
હા,
ના ભાઈ ના,
ભળ ગગલો આણાની અઠ લઈને બેઠો, એ એને ઓણકું ખમાડે ને કઈ પોર જાજો એવો વિચાર કરી અને એના આણા તેડી આવશું ભાઈ.
હા, બેઠો છે ને ભાઈ. હા ભાઈ, એ પાછું જાતું જાતું એવું કેતો ગયો કે મારા બાપા એમ કે ને ઓણુકું ખમી જા, તો ઈ કે એને ના પાડી દેજો, હવે ઓણુકું હું ખમીશ તો ઈ કે હું ખમી જઈશ.
હવ હા હા ભળ એ ગગલો માનશે નહીં ભાઈ,
હા, માને નહીં ને ભાઈ,
એમાં એનો વાકઈ નથી ભાઈ.
એ નાનાથી લગ્ન કર્યા હોય અને પંદર પંદર વર્ષ વૈયા ગયા, એ હવે ગગલો જુવાન થઈ ગયો ભાઈ.
હા હા ભાઈ, એ એ હાચું ભાઈ, તો એના આણા તેડવા જોઈશે.
હા, જાવું જ પડશે, એમાં હાલશે નહીં, નકર ગગલો હજી નહીં આવે.
હા ભળ એ એની વહુના આણા તો તેડી આવી, પણ તારા ભાઈ પાસે કાવડિયાની ફેર નથી, હું કરશું?
હા હા, હું વાત કરે છે, ન્યાદ આવીને ઉભું રહે છે.
તઈ
એ સાંભળ, એ તારો ભાઈ બેઠો, ભલા માણા ઉપાધિ કરતો ને ઘટે તો જયદીપભાઈ મોલિયા પાસે લઈ લેવું.
હવ કાંઈ વાંધો નહીં. હા ભળ હાલ
હા હા
ગગલાની વહુના આણા તેડવા જાય ભાઈ.
હા ભાઈ,
પણ સાંભળ ભાઈ, રાજના માર્ગે હાલવું નથી, કેડીના માર્ગે હાલતા થાય ભાઈ.
હો તઈ એને રાજના માર્ગે હાલવાના નો હાલવાના કારણ તો હોય ને ભાઈ.
કારણ પોકરણ ગઢના અજમલ ભાભી પેટે વાંજિયા છે ભાઈ. કદાચ વાંજિયાના સુકન લેવાય તો આવડો ગગલો પણ વાંજિયો રે.
હા
માટે હાલ રાજના માર્ગે હાલવું નથી, કેડીના માર્ગે ધીમા ધીમા ડગલા માંડી ભાઈ.
ભલે ભાઈ. એ એવા આણોલા તેડાવા હાલાર બારી ભાઈ, આણોલા તેડાવા હાલા રે વીરા રે વીરા. એ એવા વેવાયુના માંડવે હાલાર બારી ભાઈ, વેવાયુના માંડવે હા હાલા રે વીરા. એ એવા સામાતે મળિયા અજમલ રાજા સુકન માટે આય રે વીરા.
એ ભાઈ રે કરી ભાઈ.
એ એવું અવળું ભરીને ઉભાર બારી ભાઈ, અવળું ભરીને અવળું ભરીને અવળું ભરીને ઓ બારે.
અરે વીરા પ્રધાન,
હા મહારાજ,
આજ રાયકાના દીકરા કોઈ સારા કામે જતા હતા ભાઈ. આજ મારી ને તમારી ઘોડેસવારી જોઈ આજ રાયકાના દીકરા કેમ અવળું ફરીને ઊભા છે ભાઈ? એની મને વાત કરો રાયકા ભાઈ, એની મને વાત કરો વીરા પ્રધાન.
બોલો મહારાજ. હરે રબારી ભાઈઓ,
હો
આજ તમે અમને અને આપના મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઉભા વીરા?
હો એ ભાઈ, એ તમને તમારા મહારાજને જોઈ અવડું ફરી નથી ઊભા.
હા વીરા.
કોઈ ચીજ વસ્તુ ઘોરે ભૂલી ગયા હોય એ હોય વિચારમાં હું મારો ભાઈ અવડું ફરી ઊભા છે વીરા, અવડું ફરી ઊભા છે.
હરે રબારી ભાઈઓ, આજ બધી વસ્તુ તમારી સાથે હોવા છતાં આવું જૂઠું શા માટે ને બોલો છો વીરા?
હા ભાઈ, હા વીરા, જાઓ જઈને તમારા મહારાજને કહો, કદાચ રાયકા ભાઈ હાચું કે તો એને માઠું તો નહીં લાગે ને વીરા.
ભલે રબારી ભાઈ. હરે મહારાજા, રબારી ભાઈ સાચું અને સત્ય બોલશે તો આપને જૂઠું તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, જય રાયકાઓને કહો, આપ જો સાચું ને સત્ય બોલશો તો રાત તરફથી ઇનામ મળશે. અને જો રાયકાના દીકરા આજ એક પણ શબ્દ જૂઠો બોલે ને તો આજ એના ઈષ્ટદેવ કાળિયાના ઠાકરના સોગન આપો અને એને સત્ય બોલાવો ભાઈ, તમે એને સત્ય બોલાવો.
ભલે મહારાજ. હરે રબારી ભાઈઓ, આ સાચું અને સત્ય બોલશો ને તો રાજ તરફથી ઇનામ મળશે, અને કદાચ તમે જૂઠું બોલો ને તો આજ તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગન છે વીરા, કાળિયા ઠાકરના સોગન છે.
એ ભાઈ, એ આયે તો ઠાકરના હમ દીધા, ઠાકરના હમ ખવાય નહીં.
એ ઠાકર તો આપને રુદિયે વાલો હોય ભાઈ,
એ હૈયે વાલો ભાઈ,
એના હમ ખોટા ખવાય નહીં.
સાંભળ, એ સામે છે રાજા રજવાડું,
ઓ એને રૂનું રજવાડું છે ભાઈ, કેવાય.
હાચું તો હવને કહેવાય ભાઈ. માટે હાલ એ રાજા અજમલના ચરણે નમી જાય, હાચું કહી દેવાય, પછી માર મારે તોય ભલે, ઇનામ આપે તોય ભલે ભાઈ.
હો એ નમી જાય, કહી દે. હા ભાઈ.
રાજા અજમલના ચરણોમાં રયતના નમન હોય મહારાજ, નમન હોય.
જય થાઓ રાયકા ભાઈ, આજ તમારી જાજી જય થાઓ ભાઈ. એવી તો કઈ વાત હોય કે એ વાતથી હું જાણું છું. જે વાત હોય એ આજ મનની અંદર કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વિના આજ જે વાત હોય ને એ મન મૂકી મને સત્ય વાત કરો વીરા, તમે મને જલ્દી વાત કરો ભાઈ.
હા મહારાજ, આજ હૈયા ઉપર પથ્થર રાખી વાત સાંભળજો, કારણ કે આજ હમ નથી કેતા પણ પોકરણ ગઢના ખૂણે ખાટકે વાતું થાય કે રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે, વાંજ્યા છે.
કદાચ વાંજિયાના સુકન લેવાય તો આજ મારો ગગલો પણ વાંજિયો રીએ, ઈ માટે હું મારો ભાઈ આવડું ફરી ઉભા છે મહારાજ, આવડું ફરી ઉભા છે.
નહીં રાયકા ભાઈ, કેવી વાત તમારી ખોટી છે ભાઈ. કારણ કે આજ મારે એક નહીં, જગદંબાને ઝાંખી પાડે એવી લાસા લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રમતી હોય ને તો હે રાયકા ભાઈ, આ પોકરણનો રાજા કેમ વાંજ્યો કેવાય ભાઈ? આ વાત મને સમજાતી નથી વીરા. તો વાત મને સમજાવો ભાઈ, હું કેમ વાંજ્યો કેવા વીરા?
હા મહારાજ, આપની વાત કેવી સત્ય છે કે જગદંબાને ઝાંખી પાડે એવી એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી તમારા ખોળા ખોદે મહારાજ. પણ કદાચ તમને દીકરીનું અભિમાન હોય તો છોડી દેજો, કારણ કે દીકરી એ કોઈના રાજ રહ્યા નથી અને રહેવાના પણ નથી મહારાજ, રહેવાના પણ નથી મહારાજ. કદાચ પોકરણ ગઢની અંદર બાડો બોબડો લૂલો લંગડો હે પુત્ર હોત પુત્ર હોત તો તમારા ગયા પછી તમારી રાજગાદી સંભાળે મહારાજ. નકર એક દિવસ પોકરણ ગઢને મણમણના તાળા લાગે મહારાજ, મણમણના તાળા લાગે, મણના તાળા લાગે.
આ રાયકા ભાઈ, આજ તમારી વાત સત્ય છે વીરા. કે રાયકા ભાઈ, દીકરીએ કોઈનું રાજ રે નહીં, મારું પણ નો રે ભાઈ. માટે હે વીરા રબારી, આજ મારું મુખ જોઈ તમને અવળા સુકન થાય ને રાયકા ભાઈ, તો કાલ હવાનો સૂરજ ઉગે એટલે કે ભલે ઉગ્યા ભાણ ભાણ લવતી હારા ભામણા, હવે તો જીવન મરણ રાખજે ગસુબ રાઉ. તો રાયકા ભાઈ, મારવાડની ધરતી ઉપર કાલ હવાનો સૂરજ ઉગે એટલે તમે તમારા ગીગલાના હોના આણા તેડવા જાજો રાયકા ભાઈ, તમે આણા તેડવા જાજો. અને તમે જે મને સત્ય વાત કરી છે ને વીરા, બે ભાઈ રાજમાં આવી વેલા હવારે ઈનામ લઈ જાજો ભાઈ, તમે ઈનામ લઈ જાજો.
તો હાલ ભાઈ, રાજા અજમલના કહેવા પ્રમાણે સવારના સુકનિયા લઈ ગગલાના વહુના આણા તેડવા જાય. એ હાલો સુકનિયા લેવા હાલા રબારી ભાઈ, સુકનિયા લેવા હાલા રે, એ સુકનિયા લેવા હાલા રબારી ભાઈ, સુકનિયા લેવા.
અરે વીરા પ્રધાન,
હા મહારાજ,
આજ મારી રયત મારો ધન ખાય, મને ડગલે ને પગલે મેણા બોલે. આજ આવા વાંજ્યના શબ્દ મારાથી પણ સહન થતા નથી. માટે હે વીરા પ્રધાન, અહીંથી જ આપણા ઘોડીલા પાછા વાળો અને દરબારની અંદરથી તમારા રાજમાતાને બોલાવો ભાઈ, તમારા રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ. એ વીરો પ્રધાન રે બોલાવે માતા આવજો રે.
એ વીરો પરદાન રે બોલાવે માતા આવજો રે. એ આવજો રાજને દરબાર, એ રાજમાં પડ્યા તમારા કામ. એ આવજો રાજને દરબાર, એ રાજમાં પડ્યા તમારા કામ. એ વીરો પરદાન, એ વીરો પરદાન રે બોલાવે માતા આવજો રે.
કે વીરો પરધાન રે બોલાવે માતા આવ્યા રે. કે આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડી અલકામ. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડી અલકામ. વીરો પરધાન, વીરો પરધાન રે બોલાવે માતા આવ્યા રે, માતા આવ્યા રે, માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, આકાશે વીજળી ચમકાર કર રહી છે બાંધવ. ધીમી ધરાએ પોકરણ ગઢ ઉપર પણ મેષ રાજા વરસી રહ્યો છે વીરા. કોઈ દિવસ મારા રાજમાં કામ ન પડતા બાંધવ. રાજમાં કામ તો કાંક તો ચારણ ના હોય વીરા, અને ક્યાંક તો ગઢવીના પડે છે બાંધવ. એથી વિશેષ રયતના કામ હોય વોહ વીરા. કોઈ દિવસ મારા રાજમાં કામ ન પડતા બાંધવ. અચાનક એવા શું કામ પડ્યા બાંધવ કે મને રાજમાં બોલાવી, તમે રાજમાં બોલાવી.
અરે માતુશ્રી, કામ તમારા મહારાજને પીડા છે.
તમને જાજી ખમાયું હોય બાંધવ, તમને જાજી ખમાયું હોય. અરે સવારનો સૂર્યનારાયણ ઉગતાની સાથે રાજન તમે નગર વાટે ગયા થા ધણી. નગરથી પરંજ આવતા આટલા બધી શા માટે મુખ ઉદાસ હોય રાજવી?
એવા તો રયતવે શું કપરા વેણ કીધા, કડવા વેણ કીધા હશે કે એના લીધે મારા રાજ મને જોઈ આજ અવરું ફરે છે ધણી. વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા, પરણીને આવી છું નાથ, કોઈ દિવસ મને જોઈ તમે અવરું ફરતા નથી ધણી. મારાથી તો કોઈ વાક ન થઈ ગયો ને ધણી, મારાથી કઈ અપરાધ ન થઈ ગયો ને રાજવી, કે એના લીધે તમારા દિલ દુબાણા હોય ધણી. તો લાવ તેમના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો તેમનો મનડાનો બોજ હળવો કરી અને દલડાની વાતું પૂછું રાજવી, મનડાની વાતું પૂછું. રાણી રે આવીને રાજના શરણે નમે,
હા સતી રાણી, હા સતી રાણી.
મિણલ બાઈ આવીને રાયના ચરણે નમે.